નમસ્તે મિત્રો, આપ સૌ સાહિત્યપ્રેમી, વાચનપ્રેમી મિત્રોનું ઓડિયો ગુજબુક્સમાં સ્વાગત છે. અત્યારે આપણે વાંચી રહ્યા છીએ વર્ષના પ્રત્યેક દિવસ માટે એક એમ 365 સુંદર સંદેશાઓ સાથેનું આ અદ્ભુત પુસ્તક ઊઘડતાં દ્વાર અંતરના. February 18. જ્યારે તમે પ્રેમ અને સમજ પ્રગટ કરો છો ત્યારે તે શતગણા થઈને તમને પાછા મળે છે. તમે જ્યારે ટીકા અને નકારાત્મક વલણનો પ્રવાહ વહાવો છો ત્યારે એ પણ શતગણા થઈને તમારા ભણી પાછા આવે છે. તમારી અંદર ઊંડાણમાં જે રહેલું છે તે જ તમારા બાહ્ય જીવનમાં પ્રગટ થાય છે. તમે તમારો અસંતોષ, તમારો અણગમો, તમારા દુઃખ કષ્ટ સંતાડી નહીં શકો, કારણ કે વહેલા મોડા તે બહાર ગુમડાની જેમ ફૂટી નીકળશે અને ત્યારે તેની વાટકાપ કરવી પડશે. વિષનો તો જેમ વહેલો નિકાલ થાય તેમ સારું. એ કરવાનો શીઘ્ર અને ઉત્તમ ઉપાય તમારા આખે આખા વલણને બદલી નાખવાનો છે. આ વિષાક્ત, નકારાત્મક, ટીકાત્મક વિચારોને સ્થાને શુદ્ધ પ્રેમ, સંવાદિતા અને સમજના વિચારો મૂકો. આ તો ઘણી ઝડપથી કરી શકાય તેવું છે. તમારે હતાશા અને સંતાપમાં ડૂબ્યા રહેવાની જરૂર નથી. જાત માટે ખેદ અનુભવવામાં તમારે અમૂલ્ય સમય બગાડવાની જરૂર નથી. તમારી પરિસ્થિતિ વિશે તમે કંઈક કરવાની ઈચ્છા કરો છો ત્યારે તમે તે તરત જ કરી શકતા હો છો. પરિવર્તન તો આંખના પલકારામાં આવી શકે છે.
આપનો આજનો દિવસ શુભ રહે.